નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જુનિયર ક્લર્ક અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સંયુક્ત શિક્ષણ નિયામક શ્રી કોલેજ ગાંધીનગરથી મળેલ એનઓસી અનુસાર રાષ્ટ્ર સંવર્ધન મંડળ રાજકોટ સંચાલિત શ્રી PD Malaviya Graduate Teachers College Rajkot માટે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીના પત્ર ક્રમાંક અંતર્ગત જે એનઓસી મળેલ છે મિત્રો, જેના અન્વયે જુનિયર ક્લર્ક વર્ગ 3 બિન અનામત કેટેગરી માટેની જગ્યા 1 માટે અરજી મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલ પ્રવર્તમાન ભરતીના નિયમો, વયમર્યાદા, લાયકાતના ધોરણો મુજબ લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે. લેખિત પરીક્ષા માટે ઉમેદવારે સ્વખર્ચે સંસ્થાએ નક્કી કરેલ સ્થળ પર આવવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન માન્ય શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને જે ભરતી સામાન્ય નિયમો 1967માં ઠરાવ્યા પ્રમાણેની કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ, તેમજ ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. નિમણૂક પામેલ ઉમેદવારને રાજ્ય સરકારના નિયમો પ્રમાણે પ્રથમ 5 વર્ષ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે અને આ નિમણૂક કોલેજની વિદ્યાર્થીઓની સંખ્યા જળવાઈ રહે ત્યાં સુધીની રહેશે. હંગામી નિમણૂકની મુદત 5 વર્ષની રહેશે. ત્યારબાદ કામગીરીની સમીક્ષા કરીને યોગ્ય જણાયથી સરકારશ્રીના નિયમાનુસાર મળવાપાત્ર લઘુત્તમ પગાર ધોરણથી નિમણૂક મેળવવાને પાત્ર થશે. નિમણૂક પામનાર ઉમેદવારને ઉપર જણાવેલ એનઓસીની શરતો તેમજ સંસ્થાએ નિયત કરેલ તમામ શરતો બંધનકર્તા રહેશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15 સુધીમાં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જાહેરાત છે તે વર્તમાન પત્રમાં તારીખ 17 મે 2025ના રોજ આ જાહેરાત આવેલી હતી. મિત્રો, સ્વહસ્તાક્ષરમાં લખાયેલ અરજી, જેમાં ઉમેદવારનું પૂરું નામ, સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ, ઉંમર, જરૂરી લાયકાતનો સમાવેશ થતો હોય, સાથે તમામ ગુણપત્રકો, લિવિંગ સર્ટિફિકેટ, કોમ્પ્યુટરની જાણકારી સાથેના પ્રમાણપત્રોની નકલો બીડવાની રહેશે. તેમજ સાથે પોતાના સરનામાવાળા 9 ઇન્ટુ 4 સાઇઝના કવર ઉપર 25 રૂપિયાની ટપાલ ટિકિટ ચોંટાડીને જોડવાનું રહેશે. અધૂરી વિગતોવાળી, આધારો વિનાની, લેખિત પરીક્ષામાં ગેરહાજરી, સમયમર્યાદા બાદ આવેલી અરજી માન્ય રહેશે નહીં. ઉમેદવારે સદર ભરતી પ્રક્રિયા સંદર્ભે જરૂરી માહિતી અને સૂચના માટે સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, http/pdmgic.in નિયમિત જોઈતી રહેવી તેમજ તેમાં દર્શાવેલ સૂચના મુજબ અનુસરવાનું રહેશે. અગાઉ અરજી કરનાર ઉમેદવારે અરજી કરવાની રહેશે નહીં. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. Managing Trustee Shri PD Malaviya Graduate Teachers College, PVP Engineering College Campus, Kalavad Road, Motel The Village સામે, રાજકોટ 360005 પિનકોડ પર અરજી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર ક્લાર્ક અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.